અધમમાં અધમ પ્રકારનો માણસ હોય ને જો એનો ઉદ્ધાર ના થયો હોય તો આ શાસ્ત્રને આ કળિયુગની અંદર કોઈ માને નહીં. માટે તમને એવી katha સંભળાવું છું કે જે સાંભળી તમારું હૃદય પવિત્ર થાય, મન પવિત્ર થાય અને ભગવાન પ્રત્યેની પ્રીતિ થાય. કે તમે મને જે પ્રશ્ન પૂછી રહ્યા છો આવો ને આવો પ્રશ્ન નારદ મુનિએ જ્યારે સનતકુમારોને કર્યો ત્યારે સનતકુમારે કહ્યું કે એક સુંદર મજાનું નગર હતું અને એ નગરની અંદર એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. અને આ આત્મદેવ નામના બ્રાહ્મણની katha માત્ર નથી, દરેક જીવાત્મા જે છે ને એ આત્મદેવ છે. અને એ જીવાત્મા જે આત્મદેવ છે એટલે આ katha આત્મદેવ નામના બ્રાહ્મણની નહીં પણ દરેક જીવાત્માની છે. આત્મદેવ નામનો બ્રાહ્મણ હતો ને એને કોઈ સંતાન નહોતું. એના વેદની અંદર બહુ હોશિયાર, વેદ ઉપનિષદોની અંદર હોશિયાર હતો, કર્મકાંડ કરતો, કર્મકાંડથી ખૂબ સારી એની આવક મળતી અને આવક મળતી એનાથી એની આજીવિકા ચાલતી, પણ એને કોઈ સંતાન નહોતું. એકવાર એને દર્પણ સામું નજર કરી તો એના વાળ એને સફેદ જોવા મળ્યા અને વાળ સફેદ જોવા મળ્યા એટલે તરત એને એમ થયું કે ભાઈ મારો તો હવે વૃદ્ધાપો આવા થયો અને બાળક તો કંઈ છે નહીં મારે, તો આ ધન સંપત્તિ વૈભવ આ બધું જે છે એનું થશે શું? એટલે એને સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે. અને આ જે જીવાત્મા જગતમાં આવ્યો છે ને એને પણ સંતાનની મોહ માયામાંથી બહાર નથી નીકળી શકતો. આ દરેક જીવાત્માની katha છે કે જે પોતાના સંતાનો સાથે જોડાયેલા છે. સંતાન પ્રત્યે દરેક જીવાત્માને મોહ માયા હોય અને ભગવાને જે સંતાન માટેના દુઃખો બધાના અલગ અલગ પ્રકારના મૂકેલા છે. પહેલું તો કોઈ દાંપત્ય છે, લગ્નને ઘણા વર્ષ થઈ ગયા, પણ લગ્નને ઘણા વર્ષ થયા પછી કોઈ દીકરો કે દીકરી કોઈ સંતાન નથી, તો પહેલામાં પહેલું સંતાન ના હોય એનું દુઃખ. સંતાન છે અને માત્ર દીકરા જ છે અને દીકરીઓ નથી, તો એનું દુઃખ કે ભગવાને કંઈક દીકરી આપી હોય તો સારું હતું. કદાચ દીકરી જ આપી છે અને દીકરો નથી આપ્યો તો એનું દુઃખ ભાઈ કે દીકરી છે પણ દીકરો એક હોત તો સારું હતું. અને એવી રીતે દીકરો અને દીકરી બંને હોય, પણ જો દીકરી તરફથી કંઈ મુશ્કેલી કે તકલીફ પડી તો પાછું એનું દુઃખ, દીકરો હોય ને દીકરા તરફથી કોઈ મુશ્કેલી તકલીફ પડે તો એનું દુઃખ.
એટલે આવા અલગ અલગ પ્રકારના દુઃખ જે છે ભગવાને સંસારની અંદર આપેલા છે. ઘણીવાર એકના બદલે 2 થી 3 કે 4 દીકરાઓ હોય, પણ ચારે ચાર દીકરાઓ એટલા સક્ષમ હોય અને છતાંય જો પોતાના માતા પિતાને બરાબર વ્યવસ્થિત રાખતા પણ ના હોય અને સારું બોલાવતા ના હોય તો એનું દુઃખ. કારણ કે એવા છોકરાઓને તમે જે પોતે રાત દિવસ એક કરીને જેને ભણાવ્યા, મોટા કર્યા, સારા નોકરી કે વ્યવસાયમાં લગાવ્યા, અને એવા દીકરા કે દીકરી પછી તમારું કહેવું માને નહીં તો પછી એ માતા પિતા ઉપર કેવું વીતતું હોય, એટલે એવું દુઃખ. અને ઘણા બધા દીકરા કે દીકરાઓ એવા છે કે તમારી પાસે ધન સંપત્તિ વૈભવ બધું હોય, દીકરા હોય બધું હોય, પણ આખા ગામ આખામાંથી ક્યાંકથી ને ક્યાંકથી એવી ફરિયાદો લઈને આવે અને એના ઝઘડા અને એના કાર્યો એવા હોય કે એમાંથી તમે ઊંચા જ ના આવો. ચારે બાજુ તમારા સમાજની અંદર પણ નામ વગોવી નાખ્યું હોય ને હેરાન પરેશાન એનાથી એવા થઈ ગયા હોય, તો જે દીકરા તરફથી તકલીફો થાય છે એના પણ દુઃખ. એટલે આવા અલગ અલગ સંતાનો પ્રત્યેના દુઃખ હોય છે. ઘણાને ભગવાન પોતાના સંતાનોની મોહમાયામાં પણ નાખી દે છે. પોતાના સંતાનો એટલો બધો માતા પિતાને પ્રેમ આપે, એટલા બધા ખૂબ લાડકોડથી પોતાના માતાને પિતાને એટલું બધું સરસ રાખતા હોય કે એની મોહ માયામાંથી જ એ જીવાત્મા બહાર ના આવી શકે. ખૂબ બહાર ગયા હોય તો એ તમારી કેર લે, સારી યાત્રા કરી હોય તો એ દીકરા કે દીકરી કરાવે કે તમે જઈ આવો, હું બેઠો છું, ચિંતા ના કરશો, અને તમારો ફોન આવે એટલે ફોન કરે. એટલે તમે એની મોહ માયાની અંદર એટલા બધા પ્રવૃત્ત થઈ જાઓ કે પરબ્રહ્મ પરમાત્મા તરફ આગળ જવાનું સૂઝે નહીં, કારણ કે દીકરા દીકરીની મોહ માયામાં આપણે હોઈએ. પણ આ katha એવી છે કે જે જીવાત્મા સારી રીતે પોતાના દીકરા દીકરીની મોહ માયામાં હોય એના માટે, કે જે મોહ માયાથી વ્યપ્ત હોય, કે જેને દીકરા દીકરી છે જ નહીં એના માટેની પણ katha છે, અને જે દીકરા દીકરી છે ને એમના તરફથી નાની મોટી મુશ્કેલીઓને તકલીફ પડી રહી છે એવા જીવાત્માની પણ આ katha છે. એટલે આ બધા જીવાત્માની katha એ આત્મદેવની કથામાં આવે છે.